નમસ્કાર મિત્રો, Jay aadivashi, જય જોહાર. એક દુઃખદ ઘટના જેને વિચારીને આપણું હૈયું પણ કાપી જાય અને જે પરિવાર પર જે વિપત્તિ આવી હતી એ પરિવાર પણ કેમ કરીને આ દુઃખમાંથી નીકળ્યું એ પરિવાર જ જાણશે. થોડાક સમય એટલે કે પંદર દિવસ પહેલાં નેશનલ હાઈવે અડતાલીસ પર રોડનું કામ ચાલી રહ્યું હતું, જે ખારેલથી એંધલની વચ્ચે કામ ચાલે છે. એંધલ ડુંગરી ફરિયા એની સામે રોડનું કામ ચાલતું હતું કોન્ટ્રાક્ટર દ્વારા. એટલે જે રોડ ખોદાઈ ગયેલો હતો એને નવો બનાવવામાં આવતો હતો અને એ બનાવતા બનાવતા કોઈ સેફટી રાખ્યા વગર એ રોડનું કામ ચાલી રહ્યું હતું. ત્યારે નવસારી વિજલપોરના એક ભાઈનું એક્સિડન્ટ એ જગ્યા પર થયું હતું, કારણ કે ત્યાં રોડનું કામ ચાલતું હતું. રોડનું કામ ચાલતું હતું એટલે એ લોકો જે ટ્રકોને વ્યવસ્થિત રીતે નીકાળવા, કયા સાધનને કેવી રીતે કાઢવા એની કોઈ પણ સેફટી રાખ્યા વગર ત્યાં કામ ચાલતું હતું અને એ ભાઈનું એક્સિડન્ટ થયું અને એમના બંને પગ કચડાઈ ગયા. એ વિચારીને બહુ દુઃખ થયું અને એમના પરિવાર પર પણ શું આપત્તિ આવી એ એમનો પરિવાર જ જાણે છે આજે. પણ એ રોડ બનાવ્યાના આજે પંદર દિવસ થયા છે. પંદર દિવસની અંદર એ રોડ આજે ઉખડી ગયો છે, ખરાબ થઈ ગયો છે. જે રસ્તો જૂનો હતો એ રસ્તો હજુ તેવો ને તેવો જ છે અને જે રસ્તો પંદર દિવસ પહેલાં નવો બનાવવામાં આવ્યો એ રસ્તો તૂટી ગયો છે. તમારે ક્યારેક સ્થળનું નિરીક્ષણ કરવું હોય તો ખારેલથી એક કિલોમીટર આગળ એંધલ જાઓ અને ડુંગરી ફળિયાની સામે એ રસ્તો બનાવવામાં આવ્યો છે. એ રસ્તો તૂટીને તોડફોડ થઈ ગયો છે, જેના માટે બાઇક માટે પણ એ તકલીફ છે કે બાઇકવાળા પણ પડી શકે છે, નાની મોટી મોટર કારવાળા પણ એમાં એક્સિડન્ટ થઈ શકે છે, ટ્રકવાળા પણ બિચારા પરેશાન થઈ શકે છે. તમારે જો જોવું હોય આ પરેશાની તો તમે સાંજના સમયે જજો, ક્યારે પણ એક્સિડન્ટ થઈ શકે છે, એ ભય મન વાતાવરણ થઈ ગયું છે ત્યાં. પણ એટલો ખરાબ ભ્રષ્ટાચાર છે કે પંદર દિવસની અંદર જ એ રોડ ઉખડી ગયો છે અને એની સામે જે બાજુનો રસ્તો આજે જૂનો રસ્તો છે એ હજુ એવો ને એવો છે. અને દુઃખની વાત તો એ છે કે એવા કોન્ટ્રાક્ટરો કે એ જે ત્યાં સુપરવાઇઝર જે પણ સાહેબ કામ કરાવતા હતા એ લોકોના લીધે એક ભાઈના પગ કચડાઈ ગયા. સૌથી દુઃખદ ઘટના તો એ છે. અને ત્યાં જે કામ કરવામાં આવ્યું એ પણ એકદમ બેકાર કામ છે. આમાં કયા અધિકારીએ સાઇન કરી છે એ પણ જોવા જેવું છે કે સાહેબ હા, on the way work in progress incomplete. પણ તમે ત્યાં જઈને જોવો તો સાહેબ તમને ખબર પડશે કે રસ્તો કેવી રીતે કેવો બનાવ્યો છે. પંદર દિવસની અંદર ટકી ગયો છે તો પ્રજાના પૈસા એ ક્યાં વેડફેડ થાય છે, જરાક તો વિચારો.
કેવી રીતે લોકોના પૈસાથી આ રસ્તા બને છે અને એ રસ્તા પંદર દિવસ પણ નહીં ટકી શકતા હોય તો તમારે વિચારવા જેવી વાત છે. એંધર ડુંગરી ફળિયાની સામે તમે જઈને જોજો, નેશનલ હાઈવે ઓથોરિટી પણ આનું ધ્યાનમાં લે. શું શેક એકદમ આવા વેડફેડ કામ કરાવી અને પ્રજાના પૈસાનું પાણી કરે છે અને ટોલ ટેક્સ તો તમારે બળજબરીથી લેવા છે. ધ્યાન આપો, એક્સિડન્ટ થતાં અટકે એવો પ્રયત્ન કરો અને રસ્તા સમયસર અને સુરક્ષિત રાખો. સમયસર રિપેર કરાવો અને સુરક્ષિત બનાવો. પ્રજાના પૈસા છે માટે વપરાય છે, એટલે પ્રજાને માટે રસ્તા રોડ સારા રાખો અને પંદર દિવસની અંદર જો કામ ટકતું હોય તો સાહેબ એવા કોન્ટ્રાક્ટરો કે એવા મૂર્તિયાને અહીંયાથી ભગાડો. જોહાર, Jay aadivashi. દેશને બચાવવો હોય તો ઉપલા અધિકારીઓએ નિરીક્ષણ કરી એને સારી રીતે કામ વર્ક થાય એનું ધ્યાન આપે. જોહાર.